હેલો યુટ્યુબ ફેમિલી, તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો સવારના અત્યારે દસ વાગી ગયા છે ને અમારે જવાનું છે હનુમાન ગાળા અને સુગાળા. તો અમારે તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો, આપણા મિત્રો આવે છે. તો આપણે અત્યારે આપણી ફોર વ્હીલને તૈયાર કરવા મળીએ છીએ, એટલે આખું રૂટ લેવાનો, એટલે ફોર વ્હીલને રેડી કરજો. મિત્રો આપણે જો અનિલભાઈ તૈયાર થઈ ગયા છે, આવી ગયા છે મિત્રો, શૈલેષભાઈ ને બળવંત. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ જવા. જો કંઈક આમાં રસ્તો છે, જો આપણે ફેમિલી બે ગઈ છે,
હાય
અનિલભાઈ, પ્રવીણભાઈ,
હાય મિત્રો, આપણો યુટ્યુબ ફેમિલી, આપણે પૂકી ગયા છીએ ત્યાં અડધે હનુમાન ગાળા નીકળી ગયા છીએ. એટલામાં તો તમે સાત આઠ જણા છીએ આપણે હનુમાન ગાળા આવી.
રાજુલા વટી ગયા છે,
કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો.
મોટા લઈ બે ના.
મિત્રો, અમે ટૂંક જ સમયમાં હનુમાન ગાળા પહોંચવા પર છીએ.
અહીં પેલા નળ હતી. હા, નળ આવી આવશે નળ.
પાંચથી છ કિલોમીટર દૂર છીએ. થોડીક ભીડ છે,
એમાં લોટ કરવા આવ્યા તપામાં દશરથભાઈ આવ્યા તે હતા ને આપણે રાજુલાથી આવ્યા.
જોઈ શકો તમે. અમારે દશરથભાઈ, બાકીના આપણા સાથીઓ
Take the next right toward Hanuman Gala Road, then make a U-turn.
બહુ જ નીંદરમાં છે, ભવ્ય નીંદરમાં છે એમ કહો.
ફાઇનલી મિત્રો અમે હનુમાન ગાળાવાળા રસ્તે ચાલ્યા જઈએ છીએ અને આગળ ટ્રાફિક થઈ ગઈ છે. કંઈક શનિવાર છે એટલે આગળ ને પાછળ બંને તરફ ટ્રાફિક થઈ છે, પરંતુ આપણે ધીમે ધીમે ચાલ્યા જઈશું. પણ જો મિત્રો આગળ કઈ થોડી થોડી ટ્રાફિક થાય છે. જો અહીં ટ્રાફિક આવી ગઈ મિત્રો, ને પાછળ પણ છે થોડી ટ્રાફિક, પરંતુ તમને બતાવી, તમે જોડાઈ રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. જો મિત્રો આગળ કંઈક ટ્રાફિક થઈ ગઈ છે, ફોર વ્હીલ છે આગળ ને આપણે ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર છે. ને પાછળ પણ કંઈક રીતે વધારે ટ્રાફિક થઈ ગઈ છે. જોવો મિત્રો પાછળ ટ્રાફિક છે, નજીક બતાવો.
ગાડીઓ વધી બહુ ગાડીઓ.
જો મિત્રો નજીકમાં તમને બતાવીએ, ગાડીઓને લાઈન થઈ ગઈ છે, પરંતુ હળવું હળવું વયા જઈશું. તો મિત્રો હંધાય પર ટ્રાફિકમાં હલવા.
રસોડો હે હો ભાઈ, રસ છે હો, શેરડીનો રસ.
હાલો, આવજો. રાખજો, દબાઈ જાય ગાડી મળી જશે.
એટલે મિત્રો આપણે પૂગવા એટલે ત્યારે પૂગી ગયા છીએ અને પૂગી ગયા છીએ એટલે હવે આપણે રસ પીવાનો છે, શીશડો છે અહીંયા, એટલે રસ પી તમને બતાવીએ.
હાલો મિત્રો, રસ બસ આવી ગયો. અનિલભાઈ રસ લઈને આવે છે. આપણો ગ્લાસ આવી ગયો રસનો. તો મિત્રો, આપણે શેરડીનો ઠંડો ઠંડો રસ પીને નીકળી ગયા છીએ. આપણા સફરમાં આગળ વધી ધીમે ધીમે. તમે વિડીયોમાં continue જોડાઈ રહેજો મિત્રો.
Gir National Park,
ફોરેસ્ટ સ્ટેટ છે આ.
Gir of Gujarat, Sasan Gir.
ના એટલે
અમે હનુમાન ગાળા ફૂકી ગયા છીએ અને આ ગાડીનું પાર્કિંગ થઈ ગયું છે આપણી ગાડીનું. ગાડી આડી છે, પણ જો આ ફોટોગ્રાફ ને વાતાવરણ સારું છે અહીંયા ઠંડુ. જો આપણે મિત્રો અંદર બેસી ગયા હવે.
તો તો બધા હવે હાથ પગ ધોવા માંડ્યા છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. હવે આપણે ધીમે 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 દર્શન કરવા નીકળીએ, એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહો, તમને પણ દર્શન કરાવીએ. ચલો
તો મિત્રો અહીંથી હવે હાલવાનું શરૂ કરી નાખ્યું છે, કારણ કે અહીં કા વાહન બાહન બહુ જાય નહીં, એટલે આ બધા લોકો હાલીને જતા હોય છે.
હા,
જોઈ શકો છો આ બધા હાલીને જાય, અહીંયા વાહન કાંઈ જાય નહીં, કારણ કે રસ્તો હાવ આમ ખરાબ છે.
બંધ જ છે અંદર.
અહીંયા હાલીને જવું પડે હેઠ આમ જ્યાં હનુમાન દાદાના દર્શન કરવા જાય બધા ત્યાં હાલીને જવું પડે છે.
આવું કઈ ફોટો પણ
આ એકલું
હવે થાકી જશે, મિત્રો.
વૃક્ષો પણ બધા મોટા મોટા છે, આમ જો આડા પડી ગયેલા છે.
હવે કઈ સેલ્ફી પોઈન્ટ છે ભાઈ. તો જો મિત્રો, આવી કંઈક ડુંગરા ગીરુમાં ધારું આવી અંદર. હા, અત્યારે સોમાં વહી ગયો એટલે સુકાવાનું શરૂ થયું. આમાં તો ધીમે ધીમે પાણી શરૂ છે અત્યારે. આવું કંઈક છે લીલી
મિત્રો, આમાં હાલવાનું સારું છે, કારણ કે આમાં મોટા મોટા વૃક્ષો છે, ઠેઠ સુધી સાયો સાયો જ છે, એટલે હાલવામાં સારું પડે છે.
અહીંયા ઝરણા પણ શરૂ છે, જો તમે પાણી આવી ગયું. ધીમે ધીમે વટવું પડે, આવી એક રીતે વટવું પડે, આવી રીતે આવી રીતે આવી રીતે. આવું કઈ હાલીને જાય ઘણા બધા માણસો.
આમાં જો ઝાડવા ઉપર બધે વાંદરા બેઠા છે મિત્રો. કેમ થાય વંશુ, હલે જાય કે?
થાકી ગયા મિત્રો. હાલો આવી ગયા મેળા પા. તો મિત્રો, અહીંયા જરા પાણી કે સિક્કા થોડા છે ભાઈ, તમે આવો તો તમે પણ સોડા સિક્કા.
એકાદ કિલોમીટર હાલીને હવે મંદિરે પહોંચી ગયા છે. દેખાડું તમને. હવે ચપ્પલ વપ્પલ કાઢીને ભાઈ.
તો હાલો મિત્રો, દર્શન કરી લીધા છે. હવે વિડીયો એન્ડ કરી લાઈક, શેર, સબસ્ક્રાઈબ ભૂલતા નહીં મિત્રો. આપણા નવા વ્લોગમાં મળ્યા. Bye bye.